જયારે ધર્મ યુદ્ધ પ્રકારની ચૂંટણી હોય એના સાર થી ભગવાન શ્રી કૃષ્ણ પોતે હોય કે મહાભારત ના યુદ્ધ વખતે પણ અર્જુન ના રથ ના સારથી બની ને આવ્યા આ રીસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પર એક પ્રકારના ધર્મ યુદ્ધ જીવી હતી અને એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન હજાર હાથ વાળો હોય ને એવું આપણને ટગલે પગલે દેખા

આજે અહીંયા આ મિટિંગમાં ધર્મનો નીતિનો ન્યાય અને સત્યનો વિજય થયો આપણે ચૂંટણી ન્યાયના પક્ષે પક્ષે આપણે ઉભા હતા આપણે ખોટું કર્યું નથી ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે એટલે આપણો વિજય થઈ ચૂક્યો છે આંકડામાં જે પરિણામ હોય તે પણ આપણે જે કર્મ કર્યું સારું કર્મ કર્યું છે સફળ કર્મ કર્યું છે અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને જોડી હવે આની અંદર મહેનત કરી એક કવિ એ કીધું છે ને બહુ સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું મેં કર્યું એ જ અજ્ઞાનતા સકટ નો ભાર છે મેં નહીં

કામ કરવામાં એ વ્યક્તિએ પાછી પાણી નથી કરી દીધી ભગવાન આપે ક્ષમતા એવું હવે કામ થયું હું નામ જો પગ લેવા બે ત્રણ મહિને હું તો બોલું તો ખાલી વેસાણ નામ ન ખોટા એટલા લોકોમાં આપણને એનો અર્થ એવો નથી કે બાકીના બધા પણ બધા લોકોએ કામ કર્યું એના પ્રતિક સ્વરૂપે આપડા કેપ્ટન કિશોરભાઈ મહેનત એની છે

મોટા કેપ્ટન હરેશભાઈ સાવલિયાનો જેટલો આભાર માન્ય દોસ્તો ઓછો જોડતા કાવ્ય હરેશભાઈ એ જે બળ કર્યું છે જે તાકાત લગાવી છે જે સમય ફાળવો છે મારે તો હાલો ને ગાડીમાં ડ્રાઈવર એટલે પડખે ફોન કે વાતું કરતો ઈ તો ગાડી એને આપવાની ફોન લગાડવાનું એને લોકેશન આપવાનું ધ્યાન રાખવાનું લોકેશન થાય એવું મોટું હરેશભાઈ સાવલિયા કામ કર્યું છે આમાં સૌથી મોટું કામ હાથનું પગનું આંખનું કાનનું નાકવું નથી હોતું ધીરજ અને સંયમ નું મોટું કામ હોય મગજ ઠેકાણ એનું એ છૂટી કામ જે બાટલો છટકે બાટલો ફાટે મગજ ઠેકાણે રાખવાનું હોય મગજ ઠેકાણે રાખીએ મોટો કેમકે હાથ તો બધા હોય બધા હોય પણ ઠેકાણે કેટલા તો કિશોરભાઈ જેવા આગળ આપણા આગેવાનો હરીશભાઈ સાવિયા જેવા આગેવાનો બધા મને નામ આવડે પણ નથી નથી બધા આગેવાનો મગજને એકદમ સ્થિર રાખ્યો સંયમ રાખ્યો ધીરજ રાખી મિત્રો આજે મારે એક વાત બહુ લાગણી થી કેવી છે ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અને કોંગ્રેસના એના માસ્યાય ભાઈઓ એ બે ભેગા થઈ ગયેલા

એમ કેતા હતા ને દોસ્તો હું ગર્વ થી કહીએ તો આજે વીસ તારીખ છે ગોપાલ ઇટાલિયા ભેસાન ની બજારમાં ગંગેશ્વર મહાદેવ ઉભો છે તમારી બધા ઉભો રાત જોડીને આભાર વ્યક્ત કરે છે કિરીટ પટેલ વાળું એ કે જૂના વિસાવદર વિધાનસભા નહીં હોય એક તો હશે કદાચ ઘર ના કારણે કિરીટ પટેલ અને એનું ચારસો જણાનું જે ટોળું આવેલું ધાર પાડેલું ગામડે ગામડે એમ કેતા ગોપાલ ઇટાલિયા હોય ઓછા છે તમે નક્કી કરો ભાજપનો 400 જોડો ને ધારુ તો ભાગી ગયો ગોપાલ ઇટાલીયા ભાગી ગયો ગોપાલ ઇટાલીયા અત્યારે વહેસાનમાં છે 20 તારીખે અને ભાજપનો આખો ધારુ જે ત્યારે પોતા ગુંડાઓ આયાઓ એમજી આયા કેટ કયા બધા બધી ગાડીઓ ડાયરેક્ટ થઈ ગઈ ઈનો આવ્યો ફોર્ચ્યુનર ઓ કાળ સ્કોર્પિયો બધું ગાય દેખ વરસાદમાં દેડ કે આવે ગાડીઓ નેતા બધું આયું કયા કયા કેબિનેટ મંત્રી કયા કયા ધારાસભ્યો

તો હશારી બીજે ભરતના પીરની સેવા કરીને પછી આથી મારે બાજુ જવું છે એ મારા મનની વાત છે કે બીજ આવી છે મોટી બીજ છે જિંદગીમાં પહેલીવાર મને બીજમાં સેવા કરવા મળે એમાંય પાછા ધારાસભ્ય તરીકે સેવા કરવા મળે તો હું એક તક જાતિ કરવા માગત એટલે મેં નક્કી કરું અહીંયા રહીશ મળીશ બધાને વાત થાય દોસ્તો તમારા બધાનો પ્રયંમ અને આશીર્વાદ એવો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પના માગ શબ્દોમાંય શું વાત કરું કેટલો પ્રેમ કર્યો ગામડે ગામડે આવકારો મળ્યો ગામડે ગામડે બધા આશીર્વાદ આપ્યા માયું એ ભાઈ એ ભાઈ એ બધા બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો અને એના કારણે આપણે એવડી મોટી લડાઈ લડી શકીએ પણ દોસ્તો એક વાત દુઃખ લગાડે એવી છે કે સમાજે જનતા એ લોકો એ ખેડૂતો એ બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનો કોઈ જાહેરમાં કોઈ અંદરખાને બોલ પ્રેમ આપ્યો

તમારી ડ્યુટી ભારતના ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની કેટલા લોકતંત્ર મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે તે દિવસે પછી બહુ આકરું પડશે આપણે જે કઈ કામ કરો મર્યાદા પણ એક દુઃખની અને એક સુખની ખુશીની બે વાત છે કે મોટા મોટા જેટલા અધિકારી હતા એ કિરીટ પટેલ ની દલાલી કરતાલી કરવાની જે દાખ કરતા બે શરમ અમુક અધિકારી બની ગયા હતા કે જયારે કિરીટ પટેલ એને ભારત રત્નપાય પણ એવા ચાર પાંચ મોટા મોટા મેન મેન જે હોય

અધિકારીઓ ભગવાન માથે રાખીને ન્યાયની નીતિ અને નિષ્ઠા થી બુથ માં બેઠા હતા વાત નો હું પોતે સાક્ષી છું ની બુથ ની અંદર બેઠેલા સૌ અધિકારીઓ હું બે હાથ જોડીને આભાર માનું છું પણ જેને દલાલી કરી કે પટેલ ની કેટલાક પોલીસના અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ એ મારી નજરમાં છે આ ચાચુ બોલવું નથી ક્યારે ગરીબ બતાવી તેથી બીજા માન છે ગાના શાળા નો કરાય આવી દલાલીમાં હું મજા આવે છે ભાઈ મેં કેટલાય અધિકારીને કીધું કે સાહેબ ગોપાલ ઇટાલિયા દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ એના માટે તમારે કામ કરવાનું છે ગોપાલ ઇટાલિયા માટે કામ ન કરતા પર સંવિધાન માટે કામ કરો દેશના લોકતંત્ર માટે કામ કરો આ કિરીટના ગુંડા તંત્રના સપોર્ટમાં ન આવ્યો પણ એને ખબર જ નહીં કેવી રીતે કઈ શીશી મુંગાળી હિશ નકરી એની જ મજા આવો કાય માત્ર તમે બધા આપો છે એટલે હવે તો હું એમ ઢીલો નથી પણ મિત્રો મારી તમામ સમક્ષ એક લાગણી છે એક વિનંતી છે કે પરિણામ જે આ વ્યક્તિ મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણે આને જોડાય હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનીઓ જેને કાયદો શીખવો હોય પોલીસ સ્ટેશન નું કામ કેમ થાય મામલતદાર નું કામ કેમ થાય જીબી નું કામ કેમ થાય અધિકારી વાતચીત કેમ કરવી વાયરા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો

મારે બધું શીખવાનું છે અને તમે બની જાઓ છ આઠ મહિના ખાલી તમે મોટો તો દેતા થઈ તમારી અંદર છે પણ શીખવું પડશે મને તો આવડે છે બધું જ આવડે છે બીજા બધા રોડ રસ્તાનું કામ નદી નાળા ગટર જાડ કાતું વરસાદ આવો અતિવૃષ્ટિ તો બધું હાલતું રહે મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે માણસ નું ઘડતર કરવું છે કેમ કે એક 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 માણસ રોડ રોડ બને બને જો તો એ પાંચ વર્ષે દસ વર્ષે તૂટી જાય વાત સાચી ખોટી પણ એક માણસ જો ગોપાલ ઇટાલિયા હજર બમા બનાવી ચાશે તો એ જીવે ત્યાંથી તૂટે નહીં દોસ્તો મારી ઈચ્છા એવી છે માણસ બનાવવા છે માણસ ને નિડર બનાવવા છે લીડર બનાવવા છે તાકાત વાળા બનાવવા અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં પહેલો રહીશ મારી હારે હોય રોજ હારે ફરતા જાય નાની મોટી ઘટના બહાર આવશે એ ઘટનામાં આપણે આગેવાની એમાં હું શીખવાડતો જાય બાચીય ખોટી ધારો કે ક્યાંક મારા મારીની ઘટના બની ક્યાંક ચોરીની ઘટના બની પોલીસ સ્ટેશન ગયા હાવ તાજો નવો જોવાની આથી હોય એ પહેલી વાર હારે આવે તો કઈ ખબર ન હોય પણ હું હારે લઈ જાઉં

એનું તો પૂરું થઈ ગયું ભૂપતભાઈ આપણા એડવોકેટ તમે એનું નામ નહીં હું હવે નથી આવું છું પૂરી થઈ ગયું ભૂપતભાઈ એડવોકેટ આપડે જોવાની વિપુલભાઈ ની હારે રબારી સોફતભાઈ રબારી પછી ચૂડામાં રાહુલભાઈ હતા રાહુલભાઈ ભુવા કેવા એ બધા માણસો કેવા મજબૂત છે